શું કરું અહીંયા? રસોડામાં કઈ આવડતું તો છે નહીં મને. મમ્મી,
આ ફૂલણજી કાગડો થઈને ક્યાં ઊભી છો? શું થયું?
Because of you.
Why? Any problem?
હમ જો મમ્મી, મને ઘણા બધા પ્રોબ્લેમ છે. હું કહેવા બેસીશ ને તો આખી બુક ભરાઈ જશે. એ પણ
બુક નથી, બુક નથી ભરવી. તું ખાલી બે ત્રણ ટોપિક જ કહી દે ને. આ બુક ભરવા બેસીશ ને તો વર્ષોના વર્ષો નીકળી જશે, કેમ કે પહેલેથી લખવામાં તું તો નબળી જ છો. કલાક કરે લેસન કરતા, ખબર છે તને?
મમ્મી, મને ભૂખ લાગી છે, રસોડામાં કંઈ છે નહીં.
હમ હા,
કેમ આજે હડતાલ પર બેઠા છો તમે લોકો?
કેમ? કોણે કીધું હડતાલ પર બેઠા છે?
તો જમવાનું તો કાંઈ છે નહીં, તો હું શું ખાઉં?
અચ્છા, એટલે આમ લાડકવાઈ તારા પપ્પાની દીકરાની વહુએ કાંઈ રસોઈ બનાવી નથી.
યસ, કોઈ રસોઈ બનાવી નથી, કારણ કે મેડમને ભૂખ લાગી નહીં હોય એટલે મેડમ હવે જમવાનું શું કામ બનાવે કોઈ માટે?
આ કેવું છે યાર? હું ગમે એટલું કહું છું આ વહુને, પણ મગજમાં બેસતું જ નથી. અને જો હું વધારે બોલું તો તારા પપ્પા સાંભળી જાય, તારા પપ્પાની ટકોર સાંભળવાની.
હમ
હું એમ કહું છું કે દીકરી આખો દિવસ નોકરીએ જાય છતાં પણ મારી દીકરીને તકલીફ વેઠવી પડતી હોય તો હું એક દિવસ નોકરી બંધ કરાવી દઈશ એવું લાગે છે. કેમ કે નોકરી પણ કરવાની અને ઘરનું કામ પણ કરવાનું.
મને ઓ પ્લીઝ, આ મમ્મી, હું જોબ બંધ નહીં કરું. આઈ લવ my job. હું કામ કરવા માંગુ છું, આગળ વધવા માંગુ છું. એટલું બધું જ તમને પેટમાં બળતું હોય ને મારું, તો ભાભીને સમજાવો કે સમયસર કામ કરે. આ જ્યારે ત્યારે મારી પાછળ પડી જાય છે, રસોઈ બનાવતા શીખો, રસોઈ બનાવતા શીખો. હું સર્વન્ટ છું આ ઘરની, મમ્મી.
તને કોણે કીધું કે તું આ ઘરની સર્વન્ટ છે? તું આ ઘરની રાણી છે, ક્વીન ક્વીન ક્વીન. પણ આ ડોબા જેવી, ડફોળ જેવી તારી ભાભી સમજતી જ નથી. તારો ભાઈ ઈ કહે છે, માને છે, ઈ કહે છે કે તમે અડધો ગ્લાસ પાણી પીઓ તો અડધો ગ્લાસ પાણી પીવે છે.
હમ
અને તારા પપ્પા ઉપરથી વહુને કાંઈ નથી કહેવાતું, દીકરીની જેમ રાખો, તારી દીકરી સાસરે જશે તો કાંઈ કામ શીખવાડ. હવે એને કોણ સમજાવે કે મારી દીકરી સાસરે જશે ને તો બધું આપોઆપ શીખી જશે. અને એવું સાસરું ગોતીશ ને કે એના ઘરમાં કામવાળી આવશે, રસોઈવાળી આવશે, બધું જ કરતી હશે. પણ તારા બાપાને કોણ બુદ્ધિ આપે?
તમે આપો. પૂછો છો શું? પપ્પા સાથે બેસીને ડિસ્કશન કરી લો કે ભાઈ, મારી છોકરી ઘરના કામ નહીં કરે.
કીધું કે મારી દીકરી ઘરના કામ નહીં કરે, તમારી વહુને બધું જ ઘરનું કામ કરવું પડશે. એટલા માટે તો અડધો કલાકનું ભાષણ આપી દીધું.
તો શું કહ્યું પપ્પાએ?
કહું તો છું, અડધો કલાકનું ભાષણ આપી દીધું.
Very good. આ ઘરમાં બધા છે ને આ વિધાનસભા જેવું કરીને બેઠા છે કે વિધાનસભામાં અલગ અલગ પક્ષ ભેગા થાય અને બધા પોતપોતાની વાત રાખે. ફેસલો તો કઈ ના આવે, પણ બહેસ કરવા માટે બરાબર મુદ્દાઓ મળે બધાને.
હમ હા, બધું એવું જ થઈ ગયું છે. હા, મને એ સમજાતું નથી કે મારે ઘરમાં મુતે કરવાનું શું છે. એક તો મારી દીકરી કમાઈને ઘરમાં આપે અને આખો દિવસ ઘરમાં, કોક વાર રજા હોય તો રસોઈ ન બની હોય, રસોડું આખું ખાલી હોય. મારી દીકરીને ભૂખી આમનામ રાખશે. તો એક કામ કર, હું તને થોડાક રૂપિયા આપું ને તો તું બહાર જઈને નાસ્તો કરી આ ભાઈ સાહેબ.
એક ટાઈમ નાસ્તો કરી આવીશ, બે ટાઈમ નાસ્તો કરી આવીશ, પણ રોજ તો જંક ફૂડ ખાઈને નહીં ચાલે ને મમ્મી? બહારનું ફૂડ મારા માટે હેલ્ધી નથી, તમને ખબર છે ને? એક ટાઈમ તો માણસને ઘરનું જમવા જોઈએ કે નહીં?
જાણું છું કે માણસ ફેમિલી સાથે રહેતું હોય તો એક સમય ઘરમાં જમવાનું જોઈએ.
Mummy, listen to me carefully. આજે હું છું, કાલે હું નહીં હોય, પણ સમસ્યાનું સમાધાન ત્યારે આવશે જ્યારે તમે બોલશો.
હા. હમ.
બાકી ભાભીને તો આટલું જ જોઈએ છે કે કોઈ બોલે ને અને એમની ઘંટી ચાલ્યા જ કરે. પણ તમારે બોલવાનું ચાલુ કરવું પડશે. અત્યારથી તમે સ્ટેપ લેશો, મૂવ લેશો તો આગળ જઈને ફરક દેખાશે.
હા બેટા મીરા, લાગે છે એવું કે આ ચમત્કાર વગર આ નમસ્કાર નહીં કરે, એટલે તારે મને થોડો ઘણો સપોર્ટ તો કરવો જ પડશે.
થોડો ઘણો શું, hundred and ten percent support છે મારો, પણ જ્યાં સુધી વાત આપણા બંનેની વચ્ચે હોય ત્યાં સુધી, because મને પપ્પા અને ભાઈ ઉપર ટ્રસ્ટ નથી.
જો આવી રીતના જ તું લાઉડ બોલશે રસોડામાં તો આખું ગામ સાંભળશે. કહેવાય છે કે દિવાલને કાન હોય છે, પણ ઘરમાં વ્યક્તિઓ પણ હોય છે ને, એ પણ કાન દઈને બેઠા હોય છે કે મા દીકરી શું વાતો કરે છે. એટલે ધીમે બોલતા શીખો.
મમ્મી, દિવાલને કાન હોય છે, મોઢું થોડી હોય છે કે સાંભળીને કોઈને કહેવા જાય.